નમસ્કાર. અચ્છા, ક્યારે એવું બન્યું છે કે બજારમાંથી કંઈક ખરીદીને ઘરે આવ્યા અને પછી લાગ્યું કે અરે યાર, છેતરાઈ ગયા? જો હા, તો આજે આપણે એવા પાવરફુલ હકો વિશે વાત કરીશું જે આપણને બધાને એક ગ્રાહક તરીકે મળેલા છે. તો ચાલો થોડા જાગૃત બનીએ અને આપણા અધિકારોને બરાબર સમજીએ. તો ચાલો શરૂઆત કરીએ એવી નાની નાની બાબતોથી જે કદાચ રોજબરોજ આપણી સાથે થતી હોય છે. માની લો કે છૂટક પૈસા પાછા લેતી વખતે એક બે રૂપિયા ઓછા મળ્યા, કે પછી શાકવાળા ભાઈએ વજનમાં થોડી દાંડી મારી દીધી. ઘણીવાર છે ને, આપણે આવી વાતોને ધ્યાનમાં જ નથી લેતા. પણ શું એને જવા દેવી યોગ્ય છે? જરા યાદ કરો તો, શું ક્યારે તમારી સાથે આવું થયું છે? માની લો ઓનલાઈન કોઈ મોંઘી વસ્તુ મંગાવી હોય અને પેકેટ ખોલો તો અંદરથી નીકળે સાબુની ગોટી, કે પછી કોઈ દુકાનદાર એમ કહે કે ભાઈ, આ પાણીની બોટલ ફ્રીજમાં મૂકેલી છે એટલે બે રૂપિયા વધારે આપવા પડશે. સાચું કહું ને તો આ બધી વાતો આપણે વિચારીએ એના કરતાં ઘણી વધારે કોમન છે. જો સૌથી કોમન ફરિયાદોની વાત કરીએ ને, તો બે વસ્તુઓ ટોપ પર છે. પહેલી, કોઈપણ વસ્તુ પર છાપેલી કિંમત એટલે કે એમઆરપી, એનાથી વધારે પૈસા લેવા. અને બીજી, જે ઓનલાઈન શોપિંગમાં બહુ થાય છે કે ફોટામાં જે બતાવ્યું હોય એના કરતાં સાવ અલગ જ હલકી ક્વોલિટીની વસ્તુ પધરાવી દેવી. મને તો પાકી ખાતરી છે કે આપણામાંથી ઘણા લોકો આમાંથી પસાર થયા જ હશે. અને જેવું આવું કંઈક થાય એટલે આપણા મનમાં તરત શું આવે? અરે જવા દે ને યાર, હવે કોણ માથાફોડી કરે, પાંચ દસ રૂપિયામાં શું લડવાનું? બસ, આપણી આ જવાદોવાળી આદતને લીધે જ આપણે સામેવાળાને આવી નાની મોટી છેતરપિંડી કરવાની જાણે કે છૂટ આપી દઈએ છીએ. પણ હવે બસ, હવે આ જવાદોવાળું એટીટ્યૂડ બદલવાનો ટાઈમ આવી ગયો છે. કારણ કે સૌથી અગત્યની વાત એ છે કે કાયદો આપણી સાથે છે. એક ગ્રાહક તરીકે આપણને આવી પરિસ્થિતિઓ સામે લડવા માટે બહુ સ્ટ્રોંગ અધિકારો મળેલા છે. તો ચાલો હવે પ્રોબ્લેમની વાત છોડીને સોલ્યુશન પર આવીએ. જોઈએ કે આપણી પાસે કયા કયા હથિયાર છે. ઓકે, તો આપણો પહેલો અને સૌથી બેઝિક અધિકાર કયો? એ છે કિંમતનો અધિકાર. આ એક એવી વસ્તુ છે જે સીધી આપણા ખિસ્સાને અસર કરે છે. અને સાચું કહું તો ખાલી આ એક નિયમ જાણી લો ને તો પણ વર્ષે ઘણા પૈસા બચાવી શકાય. બસ આ ત્રણ અક્ષર મગજમાં ફિટ કરી લો. એમ આર પી એટલે કે મેક્સિમમ રિટેલ પ્રાઇસ. ગુજરાતીમાં કહીએ તો મહત્તમ છૂટક કિંમત. આ એ પ્રાઇસ છે જેનાથી વધારે એક રૂપિયો પણ કોઈ દુકાનદાર તમારી પાસેથી લઈ શકે નહીં. જો કોઈ માંગે તો એ સીધું જ ગેરકાયદેસર છે. સિમ્પલ. જુઓ, વાત એકદમ સિમ્પલ છે. કોઈ પણ વસ્તુ એની છાપેલી કિંમતે વેચાય અથવા એનાથી ઓછી કિંમતે વેચાય તો એ બરાબર છે, એ લીગલ છે. પણ જેવી એના પર એક રૂપિયો પણ વધારે લેવામાં આવ્યો તો એ સીધો કાયદાનો ભંગ ગણાય. અને હા, એક વાત ખાસ યાદ રાખજો, આ નિયમ બધે જ લાગુ પડે છે. પછી ભલે તમારા ઘર પાસેની નાની ગલીની દુકાન હોય કે શહેરનો ચકાચોંધ મોલ. ઘણીવાર તમે જોયું હશે, થિયેટરમાં કે કોઈ ટુરિસ્ટ પ્લેસ પર પાણીની બોટલ ઠંડી કરવાના નામે વધારાના પૈસા માંગે છે. પણ એ બિલકુલ ગેરકાયદેસર છે. એમઆરપી એટલે એમઆરપી, એ જ ફાઇનલ પ્રાઇસ છે.
MRP પછી બીજી સૌથી અગત્યની વસ્તુ કઈ? એ છે બિલ. આપણને બધાને આદત હોય છે, નાની નાની વસ્તુઓ માટે બિલ નથી લેતા. પણ એક વાત ગાંઠ બાંધી લો, ભલે તમે એક રૂપિયાની ચોકલેટ લો કે પછી એક લાખનું ટીવી, પાક્કું બિલ લેવાનો આગ્રહ હંમેશા રાખો. કેમ? કારણ કે એ જ તમારી ખરીદીનો એકમાત્ર ઓફિશિયલ પ્રૂફ છે. આ વાત મગજમાં બરાબર ઉતારી લેજો. જો તમારી પાસે બિલ નથી, તો પછી ગમે તેટલી ખરાબ વસ્તુ આવી હોય કે ખરાબ સર્વિસ મળી હોય, તમે કાયદેસરની ફરિયાદ કરી જ ન શકો. સમજી લો કે કોર્ટમાં તમારો સૌથી મોટો અને મજબૂત સાક્ષી એ તમારું બિલ જ છે. ઓકે, તો કિંમતની વાત થઈ ગઈ, બિલની વાત થઈ ગઈ. પણ માની લો કે જે વસ્તુ મળી એની ક્વોલિટી જ ખરાબ હોય તો? તો ચાલો, હવે આપણા નેક્સ્ટ રાઇટ પર જઈએ, જે છે ગુણવત્તાનો અધિકાર. સીધી વાત છે, આપણે પૈસા ખર્ચીએ છીએ તો સારી વસ્તુ મેળવવી એ આપણો હક છે. પ્રામાણિકપણે કહો, આપણામાંથી કેટલા લોકો કોઈ પણ પેકેટવાળી વસ્તુ લેતા પહેલા એની વાપરવાની છેલ્લી તારીખ એટલે કે એક્સપાયરી ડેટ ચેક કરે છે? યાદ રાખજો, કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા એની એક્સપાયરી ડેટ જોવાનો આપણને પૂરેપૂરો હક છે અને આ આપણા અને આપણા પરિવારના સ્વાસ્થ્ય માટે બહુ જ જરૂરી છે. અને આ આદત તો ખાસ કરીને બે વસ્તુઓમાં ક્યારેય ન ભૂલવી જોઈએ. એક તો ખાવા પીવાની ચીજોમાં અને બીજું દવાઓમાં, કારણ કે આ બે બાબતોમાં થયેલી નાની ભૂલ પણ સ્વાસ્થ્ય માટે બહુ ભારે પડી શકે છે. અને એક વાત સાવ સ્પષ્ટ છે, જો કોઈ દુકાનદાર તમને એક્સપાયર થઈ ગયેલો માલ વેચે છે, ભલેને ભૂલથી વેચ્યો હોય, તો પણ એ માત્ર ભૂલ નથી, એ એક ગુનો છે. આવા સમયે ચૂપ બેસવાની કોઈ જરૂર નથી. ફરિયાદ કરવાનો આપણને પૂરો અધિકાર છે. ચાલો, અત્યાર સુધી આપણે એ તો જાણી લીધું કે આપણા હક કયા કયા છે, પણ જો કોઈ આ હકોને માને જ નહીં તો? તો શું કરવાનું? હવે આવે છે સૌથી અગત્યનો ભાગ કે એક્શન કેવી રીતે લેવી અને પોતાનો હક કેવી રીતે મેળવવો. એક વાત હંમેશા યાદ રાખજો, સૌથી પહેલો અને સૌથી જરૂરી નિયમ છે ચૂપ ન રહેવું. જો તમારી સાથે કંઈ ખોટું થયું છે, છેતરપિંડી થઈ છે, તો અવાજ ઉઠાવવો એ ખાલી તમારો અધિકાર નથી, એ તમારી ફરજ પણ છે. તો સવાલ એ છે કે અવાજ ઉઠાવવો ક્યાં? બસ આ એક નંબર તમારા ફોનમાં આજે જ સેવ કરી લો, વન નાઇન વન ફાઇવ, એટલે કે ઓગણીસો પંદર. આ નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન નંબર છે. કોઈ પણ ફરિયાદ માટે સૌથી પહેલો અને સહેલો રસ્તો આ જ છે. ફરિયાદ કરવા માટે મુખ્યત્વે બે સિમ્પલ સ્ટેપ્સ છે. સ્ટેપ વન, તરત જ હેલ્પલાઇન નંબર ઓગણીસો પંદર પર ફોન લગાવો. અને સ્ટેપ ટુ, જો વાત થોડી ગંભીર હોય તો તમે સીધો જ consumer court માં ઓનલાઇન કેસ પણ ફાઇલ કરી શકો છો. અને હા, એ પ્રોસેસ હવે બહુ જ સહેલી થઈ ગઈ છે. ઘણા લોકોને કોર્ટ કચેરીનું નામ સાંભળીને જ ડર લાગે છે, પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી. consumer court ની આખી પ્રોસેસ સામાન્ય માણસ માટે એકદમ સહેલી બનાવવામાં આવી છે. તમે વકીલ વગર સાવ મામૂલી ફી ભરીને ઘરે બેઠા બેઠા જ ઓનલાઈન ફરિયાદ કરી શકો છો.
તો આટલી બધી વાતોનો સાર શું નીકળ્યો? બસ એ જ જે આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ. જાગો ગ્રાહક જાગો. આ ખાલી એક સરકારી સ્લોગન નથી, પણ એક એવી તાકાત છે જે આપણને બધાને પાવરફુલ બનાવે છે. આ એક વાત કાયમ માટે યાદ રાખજો. જ્યારે આપણે આપણા મહેનતના પૈસા ખર્ચીએ છીએ, ત્યારે એની સામે સારી સર્વિસ અને સાચી વસ્તુ મેળવવી એ આપણો હક છે, કોઈની મહેરબાની નથી. તો છેલ્લે મેસેજ એકદમ ક્લિયર છે. એક જાગૃત ગ્રાહક બનો, પોતાના હકોને જાણો અને જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરવામાં જરા પણ સંકોચ ન કરો. યાદ રાખજો, જે ગ્રાહક જાગૃત છે એ જ સુરક્ષિત છે. તો હવે આ બધું જાણ્યા પછી તમારી ખરીદી કરવાની આદતમાં કયો એક નાનો ફેરફાર લાવશો?